હા, માર્ગ મેલી દે બેન.
ખમ્મા ખમ્મા વીર, 9 લાખ લોબડિયાળીના તને રખવાળા. હું ચારણ.
જય જોગ માયા આઈ માં.
મારું નામ વરુડી, અહીંયા મારો નેસ છે.
આઈ વરુડી, આઈ માં, આટલા નાના બાળ છો? માં જોગ માયા,
હા મારા વીર, જૂનાના ધણીનું ગરવાના રખેવાળું માથું વધારે ન નમે બા.
આશીષ આપો આઈ માં, હું આગળ વધું.
આશીષ આશીષ તો એટલા જ કે તારી નેક અને ટેક ને મારગ જોગમાયા બે ડગલા આગળ રહીએ. ખમ્મા બાપ, ઉતરો હેઠા ઉતરો. અમારા નેસને આંગણેથી ભૂખ્યું ન જવાય વીરા, હમણાં શિરામણ થઈ જશે.
મારી હારે આખી સેના છે આઈમાં, આટલા બધાનું શિરામણ થતા વાર લાગે અને મારે હજી સિંધમાં પોગવું છે. બેન જાહલ મારી વાટ જોતી હશે, હું એની વારે ચડું છું આઈમાં.
જાણું છું, ઘડીક વાર વિસામો લ્યો, જોગમાયા તારી અવાજ નહીં ચુકાવે.
માફ માંગુ છું આઈમાં, મારે મોડું થાય છે, મને જવા દ્યો.
મોડું નહીં થાય મારા વીર, મારા પર વિશ્વાસ રાખ, જોગમાયા તને વહેલા પોગાડશે.
ભલે જોગમાયા, જેવી તમારી મરજી.
એ મન ગરસ રસ નાપવા અન તન પઢે પઢે જન પર ભાત. એ તું તો જન્મી ચારણ જાતમાં, એ મારી વરુડી જગ વિખ્યાત. તો મમ્મી આંખથી માતું ઓછાન કરજે, અન કરી હેતને માથડે હાથ ધરજે. એ કરી ના શકે કોઈ નજરું કુડી, તો રદામાં રહી જય સદા તું વરુડી. કે કરુણામયી માત તું ક્ષેમકારી, અન શિરે ધાબળી શામળી માત ધારી. તો સખા ચોળ હાથે રતા બોલ ચૂડી, એ રદામાં રહી જય સદા તું વરુડી, રદામાં રહી જય સદા તું વરુડી.
તમારા વ્રત આડે હવે ઝાઝા દિવસ નથી રહ્યા. જાણું છું, હું એ જ ઘડીની વાટ જોઉં છું.
આશીષ આપો આઈમાં.
મારા આશીષ છે તને. જા બાપ, સીધે માર્ગે ઘોડા હાંકજે.
સીધે માર્ગે? સીધે માર્ગે તો આઈ આડો સમંદર છે.
જાણું છું, પણ સમંદર તને માર્ગ દેશે. તારા ભાલાની અણીએ કાળી દેવચકલી આવીને બેસે તો માનજે કે મારું વરુડીનું વરદાન છે. સમંદરમાં ઘોડા જીતજે. તારા ઘોડાના આગલે પગે પાણીના છપછપિયા હશે ને તારા દરકટકના પગલે ધૂળની ડમરી ઉડતી આવશે. જા, ખમ્મા તને.
માં વરુડી.